નમસ્કાર, નીતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નિક્કી વાઘેલા. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ બુટલેગરનું મારામારીનો વિડીયોના આરોપીને કાયદેસરની કાર્યવાહી કરતી મહિધરપુરા પોલીસ. બુટલેગર ધવલ કનૈયાલાલ રાણાનું ભાઈગીરીનું ભૂત ઉતાર્યું મહિધરપુરા પોલીસે. ગઈકાલે સોશિયલ મીડિયામાં દારૂ પીવાની બાબતે મારામારીનો વીડિયો વાયરલ થયો. મહિધરપુરા પોલીસને બુટલેગર ધવલ રાણાને સાથે રાખીને મારામારીની જગ્યા ઉપર રીકન્સ્ટ્રક્શન કરવાયું. ત્યારે વાયરલ વીડિયો બાબતે તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે police inspector H M Chauhan, second police inspector U J જોશીના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector H R ચૌધરીનાઓની રાહબરી હેઠળ આ વિડીયોવાળા ઈસમની ઓળખ કરતા તે ઈસમ ધવલ કનૈયાલાલ રાણા, જેઓ ઘર નંબર ચારસો બે, ભઠ્ઠી શેરી, બેગમપુરા, મહિધરપુરા, સુરતના રહેવાસી છે, ત્યાંનું જણાવેલ તપાસ માટે મહિધરપુરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ વિપુલકુમાર પ્રભુભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશકુમાર કાંતિલાલનો દ્વારા વિડીયોમાં જણાવેલ જગ્યાએ તપાસ કરતા દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાઈ આવતા કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ કરેલ તેમજ તેઓની વિરુદ્ધમાં મારામારીનો ગુનો પણ નોંધાયો છે, જે બાબતે કાયદેસરની કાર્યવાહી મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. સ્પેશિયલ રિપોર્ટ સુરત અને અન્ય વિશ્વસનીય સમાચાર માટે જોડાયેલા રહો નીતિ ન્યૂઝ સાથે.
શું થયેલું હતું બેન તમારી સાથે?
કંઈ નહીં થયેલું હતું, આ ખાલી બોલા ચાલી થઈ. અમારા ઓટલા પર બધા પેક મારવા બેસેલા ચાલીની અંદર, બધા એના ધવલના માણસોને બધા પેક મારવા બેસેલા હતા અને અમે ખાલી બોલ્યા એમાં ઉછળી ઉછળીને મારા માર કરવા માંડી ને એના પણ બધા સાથીદારો બધા મળીને મારા માર કરી. પછી જે ડાંગી શેરીમાં મારામારી થઈ તેમાં ધવલી એમ બોલ્યો કે મારું હું કરી લેવાના જ પોલીસવાળા, ડાંગી શેરીમાં જ કંઈ નથી થયું તો મારું હું ઉખાડવાના છે પોલીસવાળા.
બરાબર. બરાબર છે. તો તમને કંઈ માર્યું છે?
ને મને પણ ધક્કો મારીને ફેંકી દીધી ને ફેંટ મારી, મને પણ મુની પર ફેંટ મારી, નાકું મારું ડાચું ઉચારીને મને ફેંટ મારીને લાખી દીધી.
બરાબર છે. આ તમને બરાબર. ઓકે.